ચાલો મિત્રો, બનાસ ડેરીની અંદર દૂધ ભરાવતા મિત્રોને પોતાનો દૂધ વધારો પોતાની રીતે કેવી રીતે ચેક કરી શકે તે બતાવો. પ્લે સ્ટોરમાંથી અમૂલ મિલ્ક પ્રોડક્શન નામની એપ આવે છે, તે ડાઉનલોડ કરવાની છે. આપણે હવે ડાઉનલોડ થઈ રહી છે એપ આપણે પ્લે સ્ટોરમાંથી, અને ઇન્સ્ટોલ થાય ત્યાં સુધી આપણે રાહ જોવી પડશે. અને મોબાઈલની અંદરથી સેફ છે કે નથી ચેકિંગ ચાલુ છે, જેથી કોઈ વાયરસ હોય તો ફોનને હેંગ ના કરી શકે. સેફ છે. હવે આપણે મોબાઈલની સ્ક્રીન પર જઈ અને તેને ખોલીએ, જે આપણા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ થઈ ગઈ છે. એપ ખોલશો એટલે આવું ભાષા સિલેક્ટ કરવાનું આવશે. તમને જે ફાવે તે ભાષા સિલેક્ટ કરી શકો છો. પછી મોબાઈલ નંબર નાખવાનો આવે છે, જે તમે દૂધ ભરાવતા એ નંબર આપણે નાખવાનો છે. મેસેજ રજિસ્ટર થશે એટલે પછી તમારે મેસેજ આવશે, એ પાસવર્ડ નાખવાથી વેરીફાઈ થઈ જશે. પછી પરમિશન આપવાની આવે છે, તે બધું એલો કરી નાખી કરી નાખજો. પછી એપ ખોલશે, એની અંદર એપની અંદર જાહેરાતો આવે છે. આપણે ગાય કોઈ ભેંસ વેચવી હોય તે તમને એની અંદર મોબાઈલ નંબર આપેલો છે, વોટ્સઅપ નંબર હોય છે, એની કિંમત લખેલો છે, ભાવમાં વધઘટ થશે તેવું પણ કીધેલું હોય છે. તો મને પસંદ આવે તો વોટ્સઅપ નંબર અને કોલ નંબર બે આલેલ છે, બંને તમે કરી શકો છો. જો તમને પસંદ ના આવે તો સાઈડની અંદર અમૂલ લખેલીની ચોકડી મારેલ છે, એ ચોકડી ઉપર તમારે અને કોઈ પણ માલ વેચાઈ ગયો હોય, ભેંસ ગાય, તો એના માથે વેચાઈ ગયું તેવો સિક્કો મારેલો છે, એટલે એને ફોન કરવાનો આવતો નથી. હવે આપણે ખૂણા માથે ચોકડી મારેલી ત્યાં ઓકે હાલીએ. ઓકે હાલશે એટલે આ તમારી પાસે દૂધ માલ હોય તે પરમિશન માગશે, આપણે ઓકે આપી દેવું છે. ઓકે હાલશે એટલે આવું ડેશબોર્ડ ખોલશે તમારા નામનું, જે નામથી દૂધ ભરાતું હોય તે. સાઈડની અંદર તમે નિશાન ચોકડી મારતી નિશાન કરો એટલે આવી જશે. નીચે સ્ક્રોલ કરશો એટલે ભાવ ફેર કેલ્ક્યુલેટર લખેલા આવશે, તેનામાં તો ઓકે હાલવાનું. પછી સાઈડની અંદર વર્ષ સિલેક્ટ કરવાનો છે તમારે, જેની અંદર આપણે આ સાલનો ભાવ વધારો ચેક કરવાનો છે, બે હજાર ચોવીસ ત્રેવીસ ચોવીસનો. એ સિલેક્ટ કરશો એટલે તમારે દૂધ કેટલું ભરાયું છે, કેટલા લીટર થયું છે અને કેટલી તમારી રકમ છે તે આવશે. એની નીચે પર્સન્ટેજ લખેલ છે, એની અંદર તમારી ડેરી જે વધારો તમારે ફાળવ્યો હોય વીસ ટકા બાવીસ, એ તમારે ઓકે લખવાનો છે. તો જે તેર માલ છે તે તમારે જે વધારો મળવાનો હશે તે તમારે ત્યાં બતાવશે. દાખલા તરીકે તમે બે નંબર છે તમારી પાસે, એક ગાયનો અને ભેંસનો, તો પણ તમારે રજિસ્ટર કરેલ છે તો તે એનું વર્ષ સિલેક્ટ કરવાનું. પછી તમે જે આખા વર્ષનું દૂધ ભરાય છે તે લીટરમાં આવશે અને આખી ટોટલ એમાઉન્ટ લખેલા આવશે અને જે તમારો ભાવ વધારો હોય આવશે તે આવી જશે. આવી રીતે જોવાનું છે મિત્રો.